ત્યાગ વૈરાગની કેટલીક વાતો કહીને સ્વામી બોલ્યા છે, ત્યાગ વૈરાગને શું કરવા છે? તો ગમે હોય તો ભગવાનના ભક્તમાં આત્મબુદ્ધિ એ જ સત્સંગી છે, અને એ વિના તો અખંડ મૂર્તિ દેખે તોય શું? અને રાત્રિ પ્રલય સુધી સત્સંગ કરશે ત્યારે એવું થવાશે. આ સત્સંગ આખી જુદી વાત છે. અખંડ મૂર્તિ દેખાય સત્સંગ નહીં, જુદું પાડે. કૃપા એ કહીને બાકી ઓલી તો સાધનથી આવી જાય એ વસ્તુ જુદી, પણ કૃપા કહીને હોય તો એ એના કરતાં આત્મબુદ્ધિ ચડે. ત્યાગ વૈરાગ કરતાં આત્મબુદ્ધિ ચડે. મધ્યના છવ્વીસમાં શું કહેવું? હવે આત્મનિષ્ઠા કેટલો અદ્ભુત ગુણ છે. આત્મારૂપ થઈ તો ભક્તિ કરવાની કઈ છે, પણ તો મહારાજે કહ્યું છે ભક્તિમાં આડું આવતો તો આત્મા આત્મજ્ઞાન અને બીજું શું બે વૈરાગના આત્મા એને બાજુ મૂકી દેવા. આડા આવતા હતા એમને એમ નહીં, અમથા અમથા નહીં, ભક્તિમાં એલા બાપાની આજ્ઞા પારવામાં એ પારવા આ મોટા મોટી આજ્ઞા છે, સમ સ્વરૂપ ભાવ એકતા, એમાં બધું આડું આવતું હોય તો આને પ્રાધાન્ય આને આપવો. તો જો ઓલા નથી કરવાનું નથી, નહીં તો વાત શું કામ કરે? ત્યાગ વૈરાગની વાતો કહીને બોલ્યા છે. પહેલા કલાક તો ત્યાગ વૈરાગની વાત કહી, તો જરૂર ના હોય તો શું કામ વાત કરી? એની જરૂર છે, પણ એના કરતાં વધારે જરૂર આની છે. આત્મબુદ્ધિ, આત્મીય ભાવ, એકબીજાને આમ સમજીએ, સમજી શકીએ. માણસાઈ એટલે એને કેવું થતું હશે? આપણે કોઈ બે શબ્દ કહી દઈએ અહંકારમાં, સત્તામાં, સ્વભાવને વશ થઈને, વધારે મોટે ભાગે તો સ્વભાવને વશ થઈને બધું ચાલતું હોય, એ તો બધું ભૂલી જ જાય, સ્વભાવ રૂપ થઈ જાય, બ્રહ્મરૂપ નહીં, સ્વભાવ રૂપ થઈને આપણે બોલીએ, કરીએ, વિચારીએ, બધું સ્વભાવ રૂપ થઈને જ કરીએ. એટલે આ માણસાઈ બહુ જરૂર છે. ભલે સ્વભાવ બધું હોય, તે વખતે તો દાબી જ દો તમે, માણસાઈ રાખો, ત્યાં જવાબદારી છે બજાવવાને. આપણી જવાબદારી પાંચ જણને સાચવવાના, મંડળમાં હોય, જોડમાં હોય, તો જવાબદારી છે સાચવવાની.
એને અનુકૂળ થાઓ, એને એને ઘસાવવું પડે, બધું થવું પડે. સમ સુરતભાઈ છે ને પોતાથી શરૂઆત કરવાની છે. આપણે સામાથી જ ઈચ્છા રાખીએ છીએ, એ સંપ રાખે તો હું રાખું, લો કોઈ બનવાનું જ નથી, કોઈ દિવસ બનવાનું નથી. તમે રાખો ના રાખે તો કહેજો. તે જો રસ્તામાં જતા ને તમે હાથ જોડો ને કોઈને, સામે જોડે જ તમે જોજો, અનુભવ કરજો. તમે આમ હસો આમ કરો, સામે પ્રતિભાવ આપશે જ. તમે આમ જયસ્નાન કરતા આમ જોતા હો, ધ્યાન જ ના લે, બીજી વાર કરે જ નહીં જયસ્નાન. હલા ચાઇનીઝ કહેવત છે ને, વાંકા વરો તો સીધા રહેશો, સીધા રહેવું ને તો વાંકા વરવું પડે. એ કઈ રીતે થાય? હા, સીધા કઈ રીતે? નમ્ર થવું પડે, સામાન સમજવા પડે. સામાન નમાવો ને તમે નમો, બોચી પકડી નમાવો છો ને તો તકરાર થશે. આપણે આમ કરીએ, નમાઈએ, તમે નમો એ ના નમે કહેજો. એ કે માન એક, ઈચ્છનારાને એક, ક્યાંથી થાય? કોઈને એક જણ નિર્માણી થવું જ પડશે તો જ કામ બનશે. બે અટંટ રહેશે ના થાય. તો અહીંયા આપણે દાવો કરીએ ખોટા રાઇટ્સ ઉપર જઈએ છીએ, ડ્યુટી ઉપર નહીં. એબ્રાહમ લિંકને વાત કરી. એક વિદ્યાર્થી આવ્યો એબ્રાહમ લિંકન પાસે. પછી વિદ્યાર્થી બધી વાત કરી, પોતાને ભણે છે આ બધું કહે તો એકદમ ભેટ્યા તો બધા રાજી થયા. હા કે ના, એને કહ્યું કે હું આજથી અમેરિકન નાગરિક થયો છું. એટલે એને ભેટી પડ્યા એબ્રાહમ લિંકન. તો વિદ્યાર્થી કહે કે તમે રાજી થયા? હા કે then tell me what are my rights, મારા અધિકાર શું છે એ વાત કરો. તો એબ્રાહમ લિંકન ઉદાસ થઈ ગયા પાછા કે son, don't ask for your rights, ask for your duties. તું આ નાગરિક થયો છે તો મારી ફરજ શું છે એ પૂછ, તારા અધિકાર નહીં. આજે જો આખો આ તો ઊંધું જ છે આખી દુનિયામાં, રાઇટ્સ ઉપર, હ્યુમન રાઇટ્સ લો, એના ઉપર હ્યુમન ડ્યુટી તો કોઈ જતું જ નહીં. વિચાર જાપાન એકલામાં છે ડ્યુટી ઉપર. હા, એક કોઈ બધા નાગરિક બધા જતા ને પોતાની ફરજ, નાગરિક તરીકે પોતાની ફરજ આખી દુનિયામાં જાપાન બાદ કરીને બધા નાગરિક તરીકે મારા અધિકાર શું એના પર. તો આપણે અહીંયા તો બહુ જ, અહીં તો અધિકારની વાત જ નથી, ફરજ ઉપર જ જવાનું છે. જો આ લોકો કોઈ પ્રમુખ સાહેબ કોઈ વિચાર આવ્યો નથી કે પ્રમુખ તરીકે મારા અધિકાર શું, કોઈ કહેવા જાય બતાવે તો ટાળી દે. ને આપણે તો કોઠારી થયા, ભંડારી થયા, અધિકાર શું શું હોવું જોઈએ? એક રૂમ, એક કામ, એક કામ. લો, શાસ્ત્રી તો કૃષ્ણ વચન કેન્સલ કરી દીધા. કેટલા વિદ્વાન આપણે જોડાવાના હતા. તો એમને કહ્યું કે મારે એક રૂમ જોશે અને ગાદી તકિયા સભામાં કઈ પડે. સ્વામી કે બે અમારે ત્યાં નથી, ત્યાં લાયકાત હોય તો ગાદી તકિયા મળવાની છે. ભાઈ એને લાયસન્સ શું એને કહે છે, લીગલ ના કરાય. અને રૂમ તો કે અમારે છે ને, તે વખતે તો પ્રશ્ન જ નહોતો. આખી રૂમ આપે તો વીસ સંતને બહાર સૂવું પડે. પણ જો સ્વામી પ્રમુખ યોગી શાસ્ત્રી પહેલાંથી જ અધિકારની વાત જ નહીં. સ્વામીના શબ્દો તો જુઓ, સ્વામી અક્ષર પુરુષોત્તમના બળદિયા છે. ક્યાં રાઈટ્સની વાત આવી? એક અંતર રાઈટ્સ બિનશરતી. બળદિયા એટલે બિનશરતી. બળદને રાત્રે જોડો ને ખેડ કર કાંઈ ના બોલે. દમણીએ જોડો, ગમે ત્યાં ખાઓ ના આપો ના આપો, તરસ્યા રાખો અને કામ કરાય તો એ ના બોલે. એ કોર્ટ કચેરી વકીલ ના રોકે. શાસ્ત્રીને કહેવાનું એ હતું, બળદિયા એટલે આ બિનશરતી અમે સત્સંગ કરવાના છીએ, કરાવવાના છીએ, સેવા કરવાના છીએ, કરાવવાના છીએ, કોઈ શરત નહીં. આટલું હોય તો જ, આટલું હોય તો જ, આમ હોય તો જ, એ વાત જ નહીં.